અરવલ્લીમાં વરસાદે વિરામ તો લીધો છે, પણ વરસાદ બાદ લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. રોડ રોડ રસ્તા પર ખાડા પડતા ભ્રષ્ટાચારના મોટા ગાબડા સામે આવ્યા છે, ત્યારે આ ખાડા રાજને કારણે લોકોનું બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. મેઘરજના રખાપુર વિસ્તારમાં બનાવવામાં આવેલા ડામર રોડમાં ભ્રષ્ટાચાર ઉપસી આવ્યો છે. રોડ રસ્તા પર પડેલા ખાડાઓને કારણે સ્થાનિકોએ તંત્ર પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. ચોમાસામાં બે માસમાં જ રોડ રસ્તા બિસ્માર બન્યા છે. સંબંધિત તંત્ર સમારકામમાં વેઠવાળી હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા.
રખાપુરથી જે ડામર રસ્તાનું કામ કરવામાં આવ્યું તેમાં ખૂબ જ ભ્રષ્ટાચાર થયેલો અમને દેખાય છે, કારણ કે પેલા ચોમાસાના મોડ બે મહિના થયા છે એટલામાં ઘણી બધી જગ્યાએ રસ્તો તૂટી ગયો છે. જેની પેલા જાણ કરતો પેલા અમુક અમુક જગ્યાએ રિપેરિંગ કરવામાં આવ્યું છે, પણ પેલા રિપેરિંગમાં ફરીથી વેઠ વારવામાં આવી છે કે છોટી મોટી મોટી પેલા મેટલ નાખીને ઉપર પેલા ડામર નાખીને ખુલ્લી પેલા પેલા ગ્રેટ નાખીને હાલ દેખાય નહીં એટલા પૂરતું લોકોના ધ્યાન પણ ના આવે એટલા પૂરતું સંતાડવાની પ્રક્રિયા થઈ રહી છે.